AHMEDABAD જિલ્લાના ગોધાવી ગામમાં આવેલા સ્પોર્ટ્સ સંકુલના સર્વિસ રૂમમાં સિક્યુરિટી ગાર્ડે પત્નીની હત્યા કરી પોતે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. સિક્યુરિટી ગાર્ડ પત્ની પર શંકાઓ રાખીને માર મારતો તો રાત્રિના સમયે સિક્યુરિટી ગાર્ડે તેની પત્નીની હત્યા કર્યા બાદ ઘરમાં જ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લેતા બોપલ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો મૂળ મધ્યપ્રદેશના ભિંડ જિલ્લાના પાડરી ગામના સુખવીરસિંહ રાજપૂત કે જે હાલ સેલામાં આવેલા રજનીકાંત શ્રોફ ગાર્ડનમાં રહે છે અને સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરે છે, કે તેમનો પુત્ર વિક્રમસિંહ ગત તારીખ એક માર્ચથી ગોધાવી ગામના સ્પોર્ટ્સ સંકુલ ગ્રાઉન્ડમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો, કે જ્યાં આવેલા સર્વિસ રૂમમાં તે પત્ની ગૌરી અને ત્રણ વર્ષના બાળક ડબ્બુ સાથે રહેતો હતો. વિક્રમસિંહનો સ્વભાવ ખૂબ જ ઉગ્ર હતો. તેની પત્ની પર શંકાઓ રાખીને અવારનવાર ઝઘડા કરીને માર મારતો. વિક્રમસિંહે પિતા સુખવીર સિંહ સાથે પણ ઝઘડો કરીને મારામારી કરતા તે ભત્રીજા સાથે કૌટુંબિક ભાઈને ઘરે રહેવા જતા રહ્યા હતા. તો વિક્રમસિંહનો પુત્ર ડબ્બુ તેના દાદા સુખવીરસિંહને ખૂબ જ યાદ કરતો હોવાથી તે રોજ દૂધ બિસ્કિટ લઈને પૌત્રને રમાડવા જતા હતા. તો વિક્રમસિંહ ખૂબ જ ઉગ્ર સ્વભાવનો હોવાથી તેણે થોડા દિવસ પહેલા પિતા સાથે બોલાચાલી કરીને માર માર્યો હતો. પિતા ઇજાગ્રસ્ત થતા પુત્રના ત્રાસથી કંટાળીને કૌટુંબિક ભાઈને ઘરે રહેવા જતા રહ્યા હતા. તો વિક્રમસિંહ સાથી કર્મીઓ તથા મિત્રો સાથે પણ બોલાચાલી અને ઝઘડો કરતો હતો. આ ઘટના દિવસે તે જ્યારે ગોધાવી ખાતે પહોંચ્યા તો તેમની પુત્ર વધુ ગૌરી મૃત હાલતમાં મળી હતી, જ્યારે પુત્ર રૂમમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો હતો. સમગ્ર ઘટનામાં પૂછપરછ બાદ વિક્રમસિંહે પત્ની ગૌરી પર શંકા રાખી તેની હત્યા કર્યા બાદ પોતે પણ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી.
ત્રણના રોજ સવારે આઠ વાગે ડાયલ હંડ્રેડના માધ્યમથી બોપલ પોલીસ સ્ટેશનને જાણવા મળેલ કે બે લાશ મળી આવેલ છે. આ જે લાશ હતી આ ગોધાવી ગામના સીમના સ્પોર્ટ સંકુલ ગ્રાઉન્ડ પાસે જે સર્વિસ રૂમ છે ત્યાંથી મળી આવેલ છે. જે બે લાશ છે એમાં એક પહેલી લાશ વિક્રમસિંહ રાજપૂત, ઉંમર અઠ્યાવીસ વર્ષ એમની હતી અને બીજી એમના પત્ની ગૌરી વિક્રમસિંહ રાજપૂત, ઉંમર ટ્વેન્ટી ફોર વર્ષ એમની હતી. પોલીસ પૂછપરછ કરતા જાણવા મળેલ છે કે જે મરણ જનાર છે વિક્રમસિંહ, એમનો સ્વભાવ ખૂબ આક્રમક હતો અને વારા ઘડીએ એમની પત્ની ગૌરી ઉપર શક વહમ કરતો હતો અને સાથે સાથે મારઝૂડ પણ કરતો હતો. વિક્રમસિંહ અને તેમના પતિ પત્ની સાથે એમના ફાધર સુખવીરસિંહ બી રહેતા હતા, જે સેવન્ટી થ્રી વર્ષના છે. અને અગાઉ તારીખ ત્રેવીસ ત્રણના રોજ સુખવીરસિંહ અને વિક્રમસિંહ વચ્ચે માથાકૂટ થયેલી હતી અને વિક્રમસિંહ એમના પિતાને બટકું ભરેલ હતું. ત્યારથી સુખવીરસિંહ બીજે રહેવા જતા રહેલા હતા. તારીખ પચીસના રોજ જ્યારે સવારે સુખવીરસિંહ વિક્રમસિંહના ઘરે પહોંચ્યા ત્યારે તેમને જોયેલું કે જે ગૌરી છે વિક્રમસિંહના પત્ની, એ એમના માથા મોઢામાં અને માથામાંથી લોહી નીકળે છે અને એ મરી ગયેલ છે. ત્યારબાદ જે બાજુના ફર્સ્ટ એડ રૂમમાં જોયેલું હતું ત્યારે વિક્રમસિંહ સીલિંગ પરથી સાડી વડે લટકી ગળે ફાંસો ખાઈ મળેલ હતા.
મરણ જનારની લાશના ફોરેન્સિક કરાવવામાં આવેલા ત્યારે ફોરેન્સિક એક્સપર્ટના અભિપ્રાયથી આ સાબિત થયેલું હતું કે જે ગૌરી છે એમનું એમનું ગળા ગળા દબાવવાથી મૃત્યુ થયેલ છે અને તે હિસાબે પહેલા જે બંને એડી દાખલ થયેલી હતી બોપલ પોલીસ સ્ટેશનમાં, એને એનાથી જે ગૌરી છે એમને હવે એકસો ત્રણ એક મુજબ મર્ડર દાખલ કરવામાં આવેલ છે. વધુ તપાસ ચાલુ છે.
આ લોકોના લગ્ન જીવન કેટલા?